મેઘરજમાં ટેકાના ભાવે સોયાબીન રિજેક્ટ કરાતા ખેડૂતોનો હોબાળો. મેઘરજમાં જિલ્લા સંઘ દ્વારા સોયાબીનની ખરીદી માટેના સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ. 8થી 10 ખેડૂતોના સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ. હાર્વેસ્ટરથી કાઢેલા સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ. વહેલી સવારથી લાઈનોમાં લાગેલા ખેડૂતોમાં આક્રોશ. મહા મહેનતે પકવેલા ખેડૂતોના પાકને અધિકારી દ્વારા રિજેક્ટ કરતા ખેડૂતોમાં નિરાશા. સોયાબીન ચોખ્ખા હોવા છતાં રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
મારું નામ પટેલ મુકેશ કુમાર બચુભાઈ. હું રેલ્લાવાડા ગામનો વતની છું. રેલ્લાવાડા, તાલુકો મેઘરજ ને જિલ્લો અરવલ્લી, અને ખેડૂત પુત્ર છું પોતે. અને અહીંયા આગળ મેઘરજ એપીએમસી માર્કેટમાં જે જિલ્લા સંઘ દ્વારા ખરીદી થાય છે, એમાં અમે સોયાબીનના ટ્રેક્ટર લઈને આવ્યા હતા. અમે ટ્રેક્ટર લઈને આવ્યા, અમને ગત રોજ કાલ સાંજે મેસેજ મળ્યા હતા કે ભાઈ, અહીંયા આગળ તમારે 12 વાગતામાં સોયાબીન લઈને પહોંચી જાવ. અમે 10 વાગતામાં સોયાબીન લઈને પહોંચી પણ ગયા છીએ. અમારું માલ કોઈ ખરીદી કરવા માટે તૈયાર નથી. વત્તા જે અધિકારી સાહેબ આવ્યા હતા એ અમારા રજિસ્ટ્રેશન ઉપર રિજેક્ટ એવું લખીને જતા રહ્યા છે, બરોબર? અને અમારું કોઈ જ સાંભળવા માટે તૈયાર નથી હાલમાં. જે અહીંયા આગળ જે લોકોના કર્મચારીઓ છે એ પણ સાહેબ જતા રહ્યા, કોઈ ખરીદી કરી શકતા નથી. અને અમે સાહેબ એ જ માગણી રાખીએ છીએ કે અમારો ટ્રેક્ટર ખાલી થાય અને અમને જે પૂરતો ટેકાનો ભાવ છે એ મળી રહે. અને ઓના દ્વારા આ પૈસા આવે તો અમારી કેસીસી એ ભરાય એવી છે, નકર કેસીસી પણ ભરાય એવી નથી. અહીંયા આગળ કેટલો સમય છે, 10મા મહિનામાં સોયાબીન પાક્યું હતું સાહેબ, અને આજે આ પહેલો મહિનો સ્ટાર્ટ થઈ ગયો. આજે 13 જાન્યુઆરી થઈ ગઈ, તો પણ એનું કશું જ નિરાકરણ નથી. આજે પૈસા વગર લોકો ગમે તે હોય, પૈસા માટે જ કામ કરતા હોય છે સાહેબ, પણ આજે કેસીસી ભરવાના પણ પૈસા નથી સાહેબ. અમારી સાહેબ એક જ માંગ છે કે અહીંયા આગળ અમે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અને અમે જે અમને સંતોષકારક જવાબ, તોલ અને બધું વ્યવસ્થિત થાય અને અમે ઘર જઈએ શકીએ. અમારું એ જ કારણ સર કે સાહેબ એવું કહે છે કે હાર્વેસ્ટર કટિંગ જોઈએ, આપણે થ્રેસર કટિંગ જોઈએ એમ. હાર્વેસ્ટર કટિંગ કોઈ ચલાવશે નહીં, હાર્વેસ્ટર કટિંગ નહીં ચાલે એમ એવું કહે છે. જે ઉપલા અધિકારીઓ અમારા ના પાડે છે કે અમે તમારું કેન્સલ કરીએ છીએ, એ રીતનું અમને કરી અને પછી જતા રહે છે સાહેબ, અને કોઈ જગ્યાએ પણ ખરીદી કરવાનું નથી એવું કહે છે. હા.